મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? હું પણ મજામાં જ છું. અને આપણે આવી ગયા છીએ અત્યારે અમારા ગામનો જે હાઈવે રોડ છે ત્યાં, અને અમારા પપ્પા પણ આવે છે અને અમારા એક મોટા બાપા છે, તો એમની સાથે સામાન ઘણો છે, કારણ કે એમના છોકરાના છોકરાના લગ્ન છે, એટલે સુરત એ લોકો બધા પહેલેથી રહે છે ઘણા વર્ષોથી, તો અહીં ગામડે મેરેજ છે, તો સામાન ઘણો છે. તો આપણે આવી ગયા છીએ અત્યારે આપણો સનડો લઈને અને સામાન એમાં ભરીને આપણે ઘરે મૂકી આવીશું, પછી પાછા આપણે વાડીએ વહી જાવ. બાય. કુતરાને રોજડાની લડાઈ હો, એ જ ગયો. હા, છો છો પકડ. દોસ્તો, કૂતરાને દબા પગમાં થોડીક ઈજા થઈ ગઈ છે, આરામમાં છે અત્યારે. તો ચાલો, આ રોજને ભૂંડનો ત્રાસ તો ખૂટવાનો જ નથી, કારણ કે અમારે તો અહીંયા 25-30નું ટોળું છે આખું. અત્યારે તો આ બે ત્રણ જ અત્યારે અહીંયા હતા, અને કૂતરા એની પાછળ દોડ્યો, પણ એ કૂતરાની પાછળ દોડ્યું અને કૂતરાની ને રોજ વચ્ચે બે વચ્ચે લડાઈ થઈ ગઈ જોરદાર. એમાં કૂતરાને આપણે થોડીક ઈજા થઈ ગઈ છે, એને કાંઈ ફેર પડતો નથી. એ આપણે ત્યાં હોય ને તો એ આપણે જેટલા પાછળ ચાલો ને એટલા એ આગળ ચાલે. પેલા બીતા, હવે બીતા નથી માણસોથી. આપણે 50 ફૂટ આગળ ચાલો ને તો એ 50 ફૂટે જઈને જ ઊભા રહે છે. અને અમારે તો અહીંયા હાવજ દીપડા છે તો એનાથી બીતા નથી આવે, એની ઝપટે ચડતા નથી આ. અને આપણે પણ કંટાળી ગયા, કારણ કે રાત દિવસ ધ્યાન રાખી રાખીને આ તો રોજડા છે દેખાય, ભૂંડ પણ એટલા છે, ટોળા ને ટોળા, કોઈ લિમિટ નહીં, એટલું જંગલી જનાવરનો ત્રાસ છે ખેતીમાં અત્યારે. અને સરકાર પણ આમાં કંઈ ધ્યાન દેતી નથી. ખેડૂતો ખેતી કરે કે શું કરે, મૂકે. એટલે થોડુંક આમાં વિડીયોને બને એટલો શેર કરજો, બરાબર છે? એ ખેડૂતના દીકરા તરીકે તમે પણ સપોર્ટ આપજો, વિડીયોને બને એટલો શેર કરો. તમ તારે થોડુંક સરકારને ખબર પડે કે આ ખેડૂતોને એક તો પૂરતા ભાવ મળતા નથી અને ઉપરથી આવું રોજને ભૂંડનો ત્રાસ એટલો. તો દોસ્તો, અત્યારે આપણે પાણી વાળવા આવી ગયા છીએ. અહીં એક ભાઈ હતા, એને આપણે ત્યાં મોકલી દીધા છે. અને આપણે જો નાનું એવું પોપૈયું છે અત્યારે, તો મસ્ત મજાનું પાકી ગયું છે. તો ચાલો આપણે ખાઈ લઈએ હવે એને. આપણે પોપૈયું સુધારી નાખ્યું છે, હવે એનો વારો છે ટેસ્ટ કરવાનો. તો આપણે ચેક કરીએ કેવું કે છે કેવું નહીં.
મસ્ત છે. તો ચાલો દોસ્તો, આવી જાઓ ખાવા. બપોરા કરી લઈએ આપણે. કઢી છે, સાંઈ છે, ગરમાર મરચાં છે, મસ્ત મજાના તાજા મરચાં. તો ચાલો જમી લઈએ આપણે, કારણ કે સવારે 5:30 વાગ્યાના આપણે જાગ્યા, વાડી આવી ગયા હતા અને થોડી વાર આરામ પણ કરી લઈએ. તો ચાલો દોસ્તો, ઘરે આવી ગયા છીએ. મજૂર આપણે મૂકી આવ્યા છીએ અને કપાસ ઉતારી લીધો છે. કપાસમાં અત્યારે લોચો એવો છે કે બહુ કોવડે છે કપાસ, એટલે છોકરાઓ રમવા મળ્યા છે. ગ્રીવાને આપણે થોડુંક આંખે ક્યાંક થયું છે, જરાક જોઈ લઈએ. વીવું, શું કરશો બેટા? આ તો નાખે શું થયું? મને જોવા દીધો. આ શું થયું? જોવા દીધો. આમ ઊભી રહે મારા સામો. આ શું થયું? જોતો, આમ જોતો, મને જોવા દે. કીડી કવડી ગઈ? હે, કવડી ગયું છે કીડી બીડી, આંખ ખોજી ગઈ છે થોડીક. અને પરમ દિવસે આપણે જુનાગઢ જવાનું છે મેરેજમાં, એટલે કાલે આપણે કપાસનું કામ પણ પૂરું થઈ જાય અને પાણીનું કામ પણ પૂરું થઈ જાય ચણામાં. તો કાલનો દિવસ કામની ભીડ છે, પછી કપાસનું કામ આપણે પૂરું થઈ ગયું એટલે એમાં સીધા આપણે બકરા નાખીને ભેળવી દેવાનું છે, પછી કપાસ આપણે કાઢી નાખવાનો છે. અથવા ભૂકો કરી નાખશું ટ્રેક્ટરથી, અત્યારે ફૂંકણી આવે છે એથી ભૂકો થઈ જાય બધે, એટલે ખેતરમાં આપણે ખાતર પણ થઈ જાય. તો દોસ્તો, સરગવામાં અત્યારે જોરદાર સિંગો આવી છે. આપણે સરગવાનું શાક અને સરગવાની કઢી હમણાં મોજ પાડી દે એટલી ખાવાની છે. આ મને તો દરરોજ આપે ને તો દરરોજ ભાવે, બોલો તમે. અને આયુર્વેદની દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો સરગવો સૌથી ઉત્તમ ગણાય છે. એના ફાયદા શરીર માટે ખૂબ જ છે, તો સરગવો ખાવો જોઈએ. લગભગ શહેરમાં તો હવે શું છે, સરગવાની સિંગો પણ ઓછી મળે છે. ક્યારેક વળી સિઝનમાં અમુક અમુક જગ્યાએ ક્યારેક મળે, કારણ કે આપણે સુરત રહેતા લગભગ બહુ ઓછી જોવા મળતી માર્કેટની અંદર. તો આપણે ખાવી જોઈએ. ને આપણે તો શું છે, ઘરે છે ને આ. તો અત્યારે મમ્મી આપણે વાડીઓ ખડ વાઢે છે, આપણે થોડીક મદદ કરી નાખીએ ફટાફટ અને માલને નીણ કરી નાખીએ આપણે અત્યારે. ચાલો તો આપણે હેતલ પાસે આવી ગયા છીએ. કેમ છે હેતલ? આમ એટલે
સારું છે.
એમ ઓલું માથું બહાર નીકળી જતું તો એ નથી નીકળતું ને હવે
હોય તો થાય.
એમ? ઓકે, તો હું ચા પાણી બનાવે છે? પપ્પાને બધા ખબર કાઢવા મારે આવ્યા છે, તો ચા પાણી આપણે બનાવી. તો લગભગ સાખી સાખી મને છે તો આખો દી તાર શાખવાનું જ થાય, ચા બનાવવાનું શાખવાના તો એવું છે એમ ને?
હજી ઘણી વાર સાચી છે.
આપણે બહુ શાખવાનું નહીં, એમનું જેવો હોય એવો દઈ દેવાનો, કાં તો માપ લઈ લેજે, નહીં તો ડાયાબિટીસ પછી કોરે આવી જાય, સમજાણું? તો જમવામાં શું બનાવ્યું છે આપણે?
ઓળો રોટલા. અને હેતલ અત્યારે બનાવ્યો છે આપણે મેથીનો બોળો મરચા માટે. મરચા આપણે આવી ગયા છે, બહુ મસ્ત મજાના મરચા છે જુઓ. તો ચાલો, બધે મહેમાન આવે છે, થોડી વાર બેસીએ આપણે મહેમાન સાથે, કારણ કે પપ્પાની ખબર કાઢવા આવે છે બધે, તો થોડી વાર આપણે પણ બેસીએ. તો હેતલ ટેરેસ ઉપર આવે છે અત્યારે, સનસેટ જોવા આવે છે હેતલ. સનસેટ એટલે એમાં કાંઈ ન ઘટે, જોઈ લ્યો,
વાહ, સૂર્ય કેટલો મસ્ત છે લગભગ દેખામાં.
જોરદાર
પછી એના ઉપર પાડ ઉપર ચડી જાવ ને
જોરદાર સનસેટ છે અત્યારે ભાઈ.
ત્યાં તો કેટલો કરે મસ્ત.
તો ચાલો, અત્યારે અમે આવી ગયા છીએ બે માણસ અગાસી ઉપર આવી ગયા, અગાસી ઉપર ટેરેસ ઉપર આવી ગયા છીએ અમે.
ઘસી પડે જાવ કે વાદળમાં તો ન વયા જાય.
તું ન જઈ, હું કદાચ જાઉં જ જાઉં. તો ચાલો, થોડાક ફ્રી થઈ ગયા છીએ, હમણાં ઘણા સમયથી અગાસી ઉપર આવ્યા નથી આપણે, તો ઘડીક બે માણસ અમે હવાણ કરીશું અહીંયા, પછી પાછા નીચે વહી જાઉં. તો હેતલ, કેવો છે ઠંડી અત્યારે? હેતલ ચેક કરે છે પાણીનો ટાંકો કેટલો ભર્યો એ. સંભળાય કેટલો?
પાણી આવે છે કે આવે છે ને પાણી આવે છે,
ઠેક, મેં કીધું કદાચ તું અહીંયા કાન રાખીને ટાંકો બોલે એવું નથી ને કે હું એટલો ખાલી છું એમ હવે.
પાણી આવે છે કે નહીં જોવા
ઓકે, ઠંડી પણ અત્યારેથી જ પડવા લાગી છે, ધમધોકાર પવન લાગી ગયો ઠંડો. અમારા કાકાનું ઘર છે અહીંયા, ડેલો બનાવવાનું ચાલુ કરી દીધું છે કામકાજ.
પછી રસોઈ બનાવે છે. ધાણા મેથી છે, મેથી છે.
અહીંયા મેથી વાવી દીધી છે, આપણે ડાયરેક્ટ હુમલો કરી દેવાનો છે. અહીંયા મેથી ઉગી છે પણ પારી પારી ઉગી છે, પાલક તો હોય જ ને. દૂધ જે આવે તો આપણે અહીંયા સડાવી જતો, આપણે એની પાસે વહેલો સડ્યો છે. હા, સીધો અમારે ધાબે જ લઈ લેવાનું છે આપણે, બરાબર છે? કારણ કે આપણી દિવાલે વહેલો આવે એટલે એને સીધો ધાબે જ ખેંચી લઈએ આપણે, દોડ બાંધીને સીધું ઉપર. કા તારું શું કેવું છે? આપણે પેલા એવું ચોમાસામાં એવું કર્યું, તમારે કાકી દૂધી વાવી હતી એટલે આપણે વહેલો સીધો એના પર લઈ લીધો, કાકી ખાઈને આપણે ખાઈ. તો કાકી અમારે રસોઈ બસોઈ કરતા હોય એવું લાગે છે, બહાર દેખાતા નથી, નકર આગળ હેવાન કરે જ થોડી વાર. આ ચકલી પણ એટલી બધી બોલે જો, બોર બોર આવે છે ને અહીંયા ચકલા એટલા બધા છે જોરદાર.
બોર બોર ખા.
તો અત્યારે હેતલ રોટલો બનાવે છે, લાડવો પીંડો બનાવ્યો હો ભાઈ. પીંડો શેકી નાખ તો ન હાલે, ન હાલે?
ખાવું છે તમારે તો શીખી
હા, આપણે તો હાલે હો ભાઈ. ભમરાવાળો રોટલો બનાવે છે, સ્પેશિયલ ભમરા કિંગ.
કોઈ દી નથી.
મારા જોવું છે તો રોટલો કેવો બનાવે છે. રોટલો બનાવે ને કઈ રીતે બનાવે, અમુક અમુક બાઈ ન આવડતો હોય બનાવતો, બરાબર ને? રોટલો બનાવવો પણ એક કળા છે હો ભાઈ બાઈની. જો
તમને આવડે?
હા.
શીખવતા આવડે?
આવડી જ જાય ને રોટલો. શું ના આવડે? તમને આવડે એટલે અમને આવડે.
ન આવડે, ન આવડે.
હે, આવડી જાય હો. આવડે આવડે, ભલે તને.
પેલા ચેલેન્જ.
ચેલેન્જ પેલા આપણે બેન છે એ પૂરી કરો. પેલા ગાડીની અને ભેં દોવાની હજી અધૂરી છે.
આપણે તો પૂરી થઈ ગઈ હો.
તને ક્યાં હજી બરાબર ફાવે? ગાડી ફાવે છે?
તો કોણે આપી હતી? ક્યાંથી આપી હતી? એમાંથી તે નાગેશ્રી, નાગેશ્રી નહીં, નાગેશ્રીથી રાજુલા.
નાગેશ્રીથી રાજુલા. એ ગયો.